અત્યારે દરેક શાકભાજીના ભાવ સાવ તળિયે ગયા છે. ફુલાવર, કોબી, ટમેટાં, રીંગણા, ભીંડા, બધા જ શાકભાજી અત્યારે માત્ર સસ્તા ભાવે વેચાઈ રહ્યા છે. જ્યારે અમે બિયારણ લેવા જાય તો બિયારણ મોંઘું દટ બિયારણ રાખવું પડે છે. તેના પાછળ ખાતર અને દવાનો મોટો ખર્ચ લાગે છે. ત્યાર પછી અમે જ્યારે એ માર્કેટમાં મૂકી ત્યારે એમાં પેકિંગના ભાડા લાગે છે, ઉતારવાની મજૂરી લાગે છે અને ત્યાં પહોંચતા પહોંચતા કરવાનો પણ ભાડા લાગે છે. આવા ખૂબ મોંઘા બિયારણ વાપરી અને અમે મોટો ખર્ચ કરીએ છીએ. જ્યારે આ વેચવાનો ટાઈમ આવે ત્યારે બે રૂપિયા કિલો વેચાય છે, તો અમને એ પરવડતો નથી. ત્યારે અમે ફુલાવર અને કોબી જેવી શાકભાજી ગૌશાળામાં ટેમ્પો ભરાવી અને દાન કરીએ છીએ. એટલે અમારી સરકારને એટલી વિનંતી કે સિઝનેબલ કોઈપણ શાકભાજી હોય એ સિઝનેબલ એનો ટેકાનો ભાવ નક્કી કરવો જોઈએ. જેમ કે બીજી જણસીના ભાવ નક્કી કરે છે એ રીતે આ શાકભાજીનો પણ ટેકાનો ભાવ નક્કી હોય તો ખેડૂતોનું ખેડૂતો ખોટમાં ન જાય અને ખેડૂતોનું ભરણ પોષણ થઈ શકે.
આ વિસ્તારના ખેડૂતોની હાલત બહુ ખરાબ છે. મોંઘા બિયારણ લઈ અને ખેતરમાં વાડીમાં વાવેતર કરીએ તો માર્કેટમાં જાય તો ભાવ મળતા નથી અને મોંઘા બિયારણ, મોંઘું ખાતર, મોંઘી મોંઘી દવાઓ છાંટી અમારા કોઈ રીતે નબળા મિલતા નથી ને આ પશુને ખવડાવવું પડે છે શાકભાજી બધું. તો આ ખેતી કઈ રીતે ચાલે? સરકાર જો આના વિશે કાંઈ વિચારે અને ભાવ બંધરું કરી આપે તો અમારી ખેતી ચાલે. અત્યારે આ બીજું નવું વાવેતર અમે કરી રહ્યા, હવે સકટેટી વાવી કે દૂધી વાવી, રિક્ષ ખેડીએ, પણ પછી ભાવ નથી મળતા તો અમારે જાવું ક્યાં? આ રીતે ખેતી હાલે તો ખેતી બંધ થવાના આરા ઉપર છે.
કોબી, ટમેટા, ફ્લાવરના શું અત્યારે ભાવ?
જેને ફુલાવર વાવો કે કોબી વાવો, ટમાટા વાવો કે મરચાં વાવો, બધેમાં આને આ પોઝિશન છે અત્યારે. આના વિશે સરકાર જો ભાવ બાંધવું કરી આપે તો અમારી ખેતી ચાલે, નહીં તો ખેતી હવે બંધ થવાની આરા ઉપર ઊભા છીએ. ગૌશાળામાં બધું ગૌશાળામાં જ જાય રહ્યું, કેમ કે ભાવ ન મળે માર્કેટમાં તો અમે જઈ ગયા. છેલ્લી બાકી પશુને ખરાબ કોઈ ઉકાર નથી.